નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દશામાના વ્રત દરમિયાન એક મોટા સનસનીખેજ સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલ શહેરના તાલુકાના એક ગામે બહારથી ત્યારે બે યુવકો ત્યારે છોકરીઓને મળવા આવતા પકડાઈ ગયા હતા. એની જાણ ગામના યુવાનને થતાં બંને યુવકને પકડીને ઝાડ સાથે બાંધી દીધા હતા. તેમજ ત્યારે મિત્રો, વાત કરીએ તેમને લાકડીઓના ફટકારથી માર મારવામાં આવેલો વિડીયો વાયરલ થયો છે. આ સમગ્ર મામલે પોલીસ 10 આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના તાલુકાના એક જ ગામમાં બે યુવાનને ઝાડ સાથે બાંધી લાકડાના દંડાથી માર મારવામાં હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં બે છોકરી પણ આ ગામમાં યુવકો દ્વારા લાકડીના ફટકા મારવામાં આવી રહ્યા હતા. ત્યારે પોલીસે આ મામલે ગુનો નોંધીને આરોપીઓની અટકાયત કરી છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગામની છોકરીઓને ત્યારે મળવા આવેલા બે યુવક પકડાઈ જવાથી જતા બંને ગ્રામજનો ઝાડ સાથે ત્યારે બાંધી દીધા હતા. તેમજ તેમને માર મારવામાં આવ્યો હતો અને છોકરી પણ ત્યારે માર મારવામાં આવ્યો હતો. બીજી તરફ ગામની મહિલાઓ તેમને બચાવવા માટે અરજી કરતા કહે કે દશામાનું વ્રત હોવાથી મારશો નહીં તો માતાજીનું અપમાન થશે, આ પાપ લાગશે એમ કંઈ કાયદાનું ત્યારે સોંપી કહેતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.